ઉત્તર ગુજરાતમાં ઊંઝા બાદ બીજો નંબર ધરાવતી ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખેડૂતોને લઈ કેટલી ગંભીર છે તેને લઈ વારંવાર વિવાદ સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક વિવાદ માર્કેટ દ્વારા મૃતકોના પરિવારજનોને મૃત્યુ સહાય ચૂકવવામાં થઈ રહેલા વિલંબને લઈ ઊભો થયો છે. ગત દિવાળી પહેલા આ સહાય ચૂકવવા માટે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના મળેલા બોર્ડમાં ઠરાવ પસાર થઈ ગયો હતો, પરંતુ આ ઠરાવને પસાર થયાને આઠ આઠ માસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં ડીસા માર્કેટયાર્ડ દ્વારા મૃતકોના પરિવારજનોને આ સહાય હજુ સુધી ચૂકવવામાં આવી નથી, જે ડીસા માર્કેટયાર્ડની ખેડૂતો પ્રત્યેની ઉદાસીનતા દર્શાવી રહી છે. પોતાને ખેડૂતોની સંસ્થા હોવાની મોટી મોટી વાતો કરતી ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આઠ આઠ માસ સુધી મૃતકોના પરિવારજનોને સહાય આપવામાં કેમ વિલંબ કરી રહી છે? અગાઉ પણ ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત ભોજનાલયમાં પણ ભાવ વધારો કરવામાં આવ્યો હતો અને તેને લઈ ગરીબ ખેડૂતો જે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પર પોતાનો માલ સામાન વેચવા માટે આવતા હોય છે તેમના ખિસ્સા પર પણ ભાર આપી રહ્યો હતો. તેવામાં મૃતક લાભાર્થીઓને ચૂકવવાની વીમાની રકમમાં પણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા વિલંબ કરવામાં આવી રહ્યો છે, તે ખરેખર બિલકુલ યોગ્ય નથી. આ અંગે અમે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટર કલ્યાણભાઈ રબારીનો સંપર્ક કરતા તેમણે પણ કબૂલાત કરી હતી કે મૃત્યુ સહાય પેટે મૃતકોના પરિવારજનોને વીમાની રકમ ચૂકવવા માટેનો ઠરાવ દિવાળી પહેલા થઈ ગયો હોવા છતાં સહાય ચૂકવવામાં વિલંબ થયો છે.
તમારી વાત સાચી છે કે મારો લેટર હતો ચેરમેનશ્રીને રજૂઆત કરતો કે ભાઈ વીમાના ચેકો માટે થઈને જે લેટ પડ્યા, આપણે છેક દિવાળી ઉપર ઠરાવ કરેલો, સર્ક્યુલેટ ઠરાવ, કે ભાઈ વીમાવાળા મૃતક પરિવારોને ચેકની રકમ આપણે આપી દેવી જોઈએ, અને જે બોર્ડમાં જ આપણે ઠરાવ કરીને આપવાની હતી એટલે ક્લિયર થઈ ગયું હતું, પરંતુ ઇમ્પ્લિમેન્ટમાં આટલી બધી વાર થતી હતી એટલા માટે થઈને રજૂઆત કરી હતી. ત્રીસ રૂપિયા જે ભોજનાલયની આપ વાત કરો છો એના માટે પણ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે, થોડુંક લેટ થયું પણ થયું. મૂળ ખેડૂતોના હિતની વાત હતી અને માર્કેટમાં ખેડૂત પ્રતિનિધિ તરીકે ચૂંટાવવામાં અમારી જવાબદારીઓ જ આ બધી બનતી હોય છે. ત્યારે બોર્ડે સમગ્ર નિર્ણય લઈ લીધા બાદ પણ ઇમ્પ્લિમેન્ટ નહોતું થતું, એટલે મૌખિક રજૂઆત કર્યા બાદ લેખિતમાં પણ ધ્યાને મૂકવું પડ્યું. એટલે બારે ખોટા મેસેજો પેલું ન થાય કે ભાઈ બોર્ડની પોતાની પણ ઈચ્છા છે અને આ લોકોને મૃતક પરિવારોના જે નાણાં રોકાઈ રહે ન રોકાઈ રહેવા જોઈએ. અને એના માટે થઈને મને હમણાં ગઈકાલે જ ફોન આવ્યો કે સોમવારે એ લોકોને નાણાં ચૂકવી દઈએ છીએ. એ ખુશીની વાત છે, લેટ તો લેટ, પરંતુ આવી કોઈ પણ ઘટના બને ત્યારે જેટલા ત્વરિત એ લોકોને નાણાં મળી જાય, કોઈ એમાં તકલીફ ન હોય તો એમાં રાજી રહેવું જોઈએ. અને લેટ તો થયા છે, પરંતુ હવે આપે છે એ વાતનો સંતોષ છે અને અભિનંદન સૌને. મૃતક પરિવારોને આ રકમથી એમને પરિવારમાં પણ નાના મોટા પ્રસંગોપાત કામ આવશે અને એમને મદદ થઈ શકશે એટલી જ અપેક્ષા હતી.
ખેડૂતોના હિતની મોટી મોટી વાતો કરી રહેલી ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જો સાચા અર્થમાં ખેડૂતોની ચિંતા કરતી હોય તો ખેડૂત પરિવારને તાત્કાલિક અસરથી વીમાની સહાય ચૂકવે, જેથી પોતાના સ્વજનો ગુમાવેલા પરિવારોને આવી મોંઘવારીમાં આર્થિક સહાય સાચા અર્થમાં મદદરૂપ થઈ રહે.